પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું કિશન ચૌહાણ. જોઈએ આજના દિવસભરના સમાચાર.
પોરબંદરના બોખીરા વિસ્તારમાં આજે મનપાની ટીમ ડિમોલેશન માટે પહોંચી હતી, પરંતુ દુકાનદારોએ સમય માંગતા તેમને પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે. પોરબંદર મહાનગરપાલિકાના વોટર વર્કર્સ પાસેની આ જગ્યા છે, ત્યાં અન્ય સ્તંભ બનાવવાના હોય જેને લઈને આ જગ્યા ખાલી કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બોખીરા ગ્રામ પંચાયતે અગાઉ આ જે દુકાનો અને કેબિનોને ભાડાપટ્ટે આપી હતી તે જગ્યા હવે મહાનગરપાલિકા ખુલ્લી કરાવશે. જો આ સ્વેચ્છાએ દબાણ દૂર નહીં થાય તો મનપા દ્વારા ડિમોલેશન કરવામાં આવશે. પોરબંદરના માધુપુરના પ્લોટ વિસ્તારમાં જાહેરમાં જુગાર ચાલી રહ્યો હોવાની બાતમીના આધારે માધુપુર પોલીસે દરોડો પાડ્યો હતો. એ દરમિયાન પાંચ જેટલા શખ્સો જુગાર રમતા ઝડપાયા હતા અને પોલીસે સ્થળ ઉપરથી બાર હજાર બસો પચાસનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોરબંદરના બારવાડા બગોદર રોડ ઉપર આવેલા પેટ્રોલ પંપ નજીક ખાડાને કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હતા. આ અંગેનો અહેવાલ પોરબંદર ખબરમાં પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જેને પગલે જવાબદાર તંત્ર જાગ્યું હતું અને તેમણે ખાડો બુરવાની સાથે સાથે આ રસ્તાની પેચવર્ક કરવાની પણ કામગીરી કરી હતી. પોરબંદર ખબરના અહેવાલની અસર ગણતરીની જ કલાકોમાં જોવા મળી હતી, જેને પગલે સ્થાનિકોએ પોરબંદર ખબરનો આભાર વ્યક્ત કર્યો હતો. પોરબંદર જિલ્લાના વિવિધ ગામડાઓ ગામડાઓમાં પણ વિકાસ રથની મુલાકાત દરમિયાન ગ્રામ જનતાનો અવિરત પ્રતિસાદ મળી રહ્યો છે. પોરબંદર તાલુકાના દેગામ ખાતે વિકાસ રથ પહોંચતા વિકાસલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેગામના ગ્રામજનોએ સંબંધિત સંબોધિત કરતા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરદર્શન નેતૃત્વ હેઠળ છેલ્લા ચોવીસ વર્ષથી ચાલી આવતી વિકાસ યાત્રા અંગે સવિસ્તાર વાત કરી હતી. સાથે તેમણે આગામી સમયમાં પોરબંદર જિલ્લાના વિકાસના કામોની પણ રૂપરેખા આપી હતી.
આવી જ નવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.